બધાનું મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. ને બધા એ મજાના મજાના અને કુશળ મંગળ હશો એ મારી હૃદયથી આખા એ ગામની શુભકામના છે. તો માતાજીના દર્શન કરી લઈએ પહેલાં અને પછી બાપાજીના દર્શન કરી લઈએ. તો આજે છે પચીસ તારીખ, આજે નથી રવિવાર, આજે છે ગુરુવાર ને આજે પચીસ તારીખની ક્રિસમસની છે અમારે રજા અને નથી કોઈ મજા એવું કહું તો ચાલશે, કારણ કે પહેલી વસ્તુ મને ક્રિસમસની રજા લેવી નથી. મને એવું હતું આના કરતાં તો દિવાળીની રજા મળે તો સારું, પણ ક્રિસમસની રજા મળી ગઈ છે તો માણી લઈએ રજા. તો આજે સવારે ફાઇનલી હું સાડા અગિયાર વાગે ઉઠી ગઈ હતી. જો મારા મમ્મીએ બાવો બની છે, એટલે માથે અંબુડો કરી એટલે બાવો લાગી. જેમ આજે હું સવારે લાગતી હતી, મેં મહેંદી લગાવી હતી ત્યારે આ લાલ લાલ થઈ ગયું છે. તો આ મહેંદીની અસર છે ને મારા હાથ બી મહેંદીવાળા છે. મેં ખાલી એક ફોટો લેવા માટે મારા હોઠ ઉપર મહેંદી લગાવી હતી. એનો કોઈ કલર નહીં આવતો, એ ફેક વિડીયો છે, કંઈ કલર નહીં આવતો. તો એ ખોટાડા વિડીયો બનાવી નહીં તો સારું કેમિકલ વધારે નહોતું, નહીંતર હું જે જાત મારા હોઠ બાપા. તો બધી વસ્તુ સાચી નહીં હોતી, એ આજે મેં અખતરો કરી જોઈ લીધું. સાવધાન એન ખદરદાન ખદરદાન. તો જેમીન હાથ પોતું મારે આમાં જેમીન જો
એટલે હમણાં માથે તાર વિડીયો ના બનાવે હવે કે પોતું મારું.
કે હમણાં આમ મારતો તો ત્યારે વિડીયો ના બનાવ્યો અને હવે વિડીયો કે મૂકો. ભાઈ આ વિડીયોમાં આવું હોય ને તો પાંચસો રૂપિયા થાય ખબર, એક સેકન્ડના આવવાના. આ તમારા નસીબ છે કે મફત આવવા મળે. એક વર્ષ પછી હું બહુ મોટી વ્લોગર થઈ જઈશ ત્યારે ખબર એક પાંચ મિનિટનો વિડીયો બનાવવાના દસ લાખ રૂપિયા લઈશ હું.
હે તો તું બધા વિડીયો માં આયા કરે જા દે.
તો સપના મોટા વિચારવામાં શું જાય. હા મમ્મી આવી ગઈ ને, મસ્ત આવી જો.
એક લગી લગી
તો મારા વિડીયો જે રેગ્યુલર જોવે એમને ખબર હશે કે મને અહીંયા વ્હાઈટ વાળ હતા, અહીંયા વ્હાઈટ વાળ છે, હતા એટલે છે જ.
તમને
વ્હાઈટના લાલ થઈ ગયા, બીજું કંઈ નહીં.
હતા નથી.
કારણ કે મમ્મીએ લગાવડાવવાનું કીધું સવારે મહેંદી, તો મેં મહેંદી લગાવી, તો હવે મારા કાળા કરતાં લાલ વાળ થઈ ગયા બધા જો ટેન્ટણ.
પર વ્હાઈટ વ્હાઈટ હતા એને લાલ થઈ ગયા.
બટ આનું રિઝલ્ટ બતાવી શકાય.
યા લગ રહી હે પુષ્પારાજ.
એક જ મિનિટ, હા લે તો બેટા બક્કલ પકડતો. તો જો જે અહીંયા મારા વ્હાઈટ વાળ તમને લોકોને પહેલાં દેખાતા હતા એ નહીં દેખાય.
કેસરી દેખાય.
હમ યાર બટ બટ આ હેરસ્ટાઈલ મારી પર બહુ સૂટ કરે, મને ખબર. જો હે ને? તો આ હેરસ્ટાઈલ મારા પર બહુ સૂટ કરે, બટ હું એટલા માટે નથી કરતી કે અહીંયા જે વ્હાઈટ વાળા હતા એ દેખાતા હતા, પણ હવે નહીં દેખાતા. તો હવે તો કરી શકાશે, કારણ કે હવે વ્હાઈટની જગ્યાએ દેખાશે રેડ, એટલે કે કેસરી.
રેડ ને કેસરી.
અચ્છા, તો દેખાશે કેસરી, રેડ નહીં, કેસરી દેખાશે. તો આજના દિવસનું આ કામ બહુ સારું થયું છે કે મારા વાળ ઉપર મેં લગાવી દીધી છે મહેંદી. આ અમારું જે ચંપલ મૂકવાનું સ્ટેન્ડ હતું એનું કવર મેં જાતે પોતે મેં બનાવ્યું છે, જો વો હે ને.
મેં પહેરાવામાં મદદ કરી ખાલી.
પછી આ હું વડોદરાથી જે લાવી હતી, આ વાળો જે છે ને એ હતો, એમને કહ્યું હતું મોગરો, પણ એમાંથી એટલી પ્યોર સુગંધ નહીં આવતી, બટ એ હું લાવી હતી ને એક બીજું નાનું ઝાડવું ઉગેલું છે, એ બાજુમાં મમ્મીએ મૂકેલું છે. અને આ કવર મેં બનાવ્યું હતું પોતે. તો મને આવું ગમે, મેં આ વિડીયોમાં જોઈને બનાવ્યું હતું. વિડીયો જેવો મતલબ સો ટકા મેં વિડીયો સાત વાર જોયો હતો, પણ દસ ટકા પરફેક્ટ બન્યું છે, એ મહત્ત્વનું.
બની તો ખરી.
બની તો ખરી ને, તો મેં પ્રયત્ન કર્યો ને બની ગયું. બાકી આ જોઈ શકો છો, આ સૂતો છે વકરેલો અને જેફરાળો સૂતો છે સામે ખુરશીમાં એની, અને કાંતા સૂતી છે ચૂલા જોડે, અને કાળીબેન અને એની મમ્મી ગામતરા કરવા નીકળ્યા છે.
એની ખુરશીમાં એની નહીં હો, આ ભૂલાની. બસ એટલે
એ બસેરા જો, તો એ ગામતરા કરવા નીકળ્યા હશે.
ના, એ નહીં, એ નહીં, એ નહીં.
બાકી તો કેટલા લોકોને રજા છે? તમારા લોકોને રજા છે આજે? તો મારું ઘર હવે ત્રણ પગથિયા ઊંચું છે એટલે ચડ ઉતર કરવામાં સમય જતો રહે. બાકી મહેંદી યાર, મહેંદી તો લાવી રંગ જોને કેવો કેસરી કેસરી થઈ ગયો.
કેસરી.
ટે ટેણે ટેણે ટા ટણા ટા. તમને તમે નાના હોય, નાના શું મોટા થયા તો એ તમને એ વસ્તુ યાદ કે જ્યારે મતલબ ઢોલ વાગતો હોય ને દેશી ઢોલ ઉપર, ખબર છે આપણે પેલું ડીજંગ ડીચક ડીજન ડીજંગ ડીચકન ડીજંગ ડીચન ડીચન, તો તો કેવું આવતું હતું?
એવું નતા આવતા. ના ના, નહીં કરે, ના નહીં કરે.
મને યાદ તો કરાય, હું ગાઉં. અરે યાદ કરાય, યાદ કરાય, બોલ.
એટલે પણ મને તો મને તો ડોરેમોન આવડે.
ગા, ડોરીમોન ગા છે, ગા ગા ના કર, ચલ આ કર ના, ડોરીમોન કર.
વગર અલ્યા મને થોડું ઘણું યાદ. ના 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 ના, ક્યાં ઇજ્જત થઈ ગઈ?
અરે દસ રૂપિયા આપીશ વાપરવા, ચાલ ડોરીમોન કર.
પાક્કું બોલો.
હા પાક્કું પાક્કું પાક્કું, મસ્ત રીતે કર, ચાલ
ભાડા જા ભાડા યાદ કર લો ભાઈ કહું.
યાદ કરીને કે ડોરીમોન. ચલ તું એક્ટિંગ કરીને બતાવીશ ડોરીમોનની તો બધાને ગમશે. બાકી મારા વાળ તમે જોઈ શકો છો થઈ ગયા છે મસ્ત મજાના રે, મહેંદી લગાયા પછી, હો મહેંદી લગાયા પછી. ને હાથ બી જોઈ શકો છો. બાકી જિંદગી ચાલે છે.
રવિ યાર યાદ આવી ગયું, પણ વગાડવા માટે હું મળશે?
ઓકે ચલો, ઓલું મંજીરા પડ્યા કાઢો તો ઘૂઘરો.
બરાબર. નહીં નહીં, એ તો ઢોલનું હે.
ઓકે, તો દરવાજે ઢોલ બનાવી શકે દરવાજામાં તો.
ના ના, મેં એમને કહું ટણ નણ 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 ટણ નણ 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 ટણ નણ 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 ટણ નણ નણ નણ
ઓકે.
પછી અરે અરે
જવા દો, ખાટલા બાટલા ફાટી ગયા.
મને બહુ હરખ જાય આવું કંઈ હોય ને એક્ટિવિટી થાય તો. સારું ચાલ, હવે હું નહીં ગાઉં.
અરે ના ના, આવું ગીત બસ બસ, આટલું જ હતું.
ના, એ નહીં, મને આવડે છે.
ઓકે ઓકે
ડિજંગ ડિજંગ ડિજગ ડિજંગ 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 ડિજગ ડિજંગ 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 ડિજગ ડિજંગ.
એમ નહીં આવડતું.
આ દેશી ઢોલનો તાલ છે. ડિજંગ ડિજંગ ડિજગ ડિજંગ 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 ડિજગ ડિજંગ ડિજગ ડિજંગ ડિજગ ડિજંગ ડિજગ. હવે કોઈના લગ્નમાં જઈશ અને અગર દેશી ઢોલ વાગશે તો વિડીયો બને
ટાણા તો વિડીયો બનાવી મોકલે.
મૂકી દઈશ. આટલા શ્વાસ ચડી ગયો, મારા શરીરમાં બહુ બીમારીઓ એ લાગે ઘર કરી નાખીશ.
બસ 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 બસ.
કોઈ બીજું બીજું ગીત ગા ચાલ. અરે પેલું ગીત ગાવાનું આપણે.
કયો કયો?
હે
હા
વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે.
આવ નહીં ગાઉં.
તો શું થયું? રાગ નહીં આવડતો તો ભજન તો નીકળે ને દિલથી, મહત્વનું એ છે.
વી ઇતની શક્તિ ગાય.
તો હા, ઇતની શક્તિ તને આવડે ને?
થોડી વાર.
તો ચાલો ગાઈએ.
તમે ગાઓ, હું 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 ગિટાર.
ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના, ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, दूर अज्ञान के हो अंधेरे, मगर
मन का विश्वास कमजोर होना, हम चलने का रास्ते पे हमसे कर भी कोई भूल होना, ये शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना, ज्ञान के अंधेरे तू हमको
तू हमें ज्ञान की रोशनी दे, हर बुराई से बच के रहे हम, जितनी भी दे भली जिंदगी दे, बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई ભૂલ હોના, ઇતની શક્તિ હમેં દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના.
ज्ञान की रोशनी से बच के रहे हम, नहीं दे भली जिंदगी में, किसी से मन में बदले की होना,
પછી લા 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 લા, એની આવતે એમાં ઓલું મ્યુઝિક નતું વાગતું.
મ્યુઝિક પૂરું થઈ ગયું હવે. બીટ નહીં આવડતી આપણે.
બસ, ઓકે.
આપણે બીટ નહીં આવડતી.
તો જોયું બાકી આ આમ તો હું ગાયક કલાકાર બની શકું, પણ બધા હોઈ જાય એનું શું? અને બધા હોઈ જાય બરોબર, કેમેરામેન હોઈ જાય, જાઉં છું. હે? તો બીજું બીજું કે ભૂલો ભલે બીજું, એ ચોપડી હતી મિંતા જોડે?
સહી વાત હે. પિયા. ના.
મને આવડે.
પણ મારે નહીં ચોપડી.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં.
આપણો ઓલા શા ચા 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 ચા.
જલ્દી જલ્દી જલ્દી.
ભૂલી ગયા.
ટન ટન એમ શું, હું એકવાર એવો વિડીયો બનાવું ત્રીસ મિનિટનો કે જેમાં હું ખાલી વિડીયોમાં કંઈ બોલું નહીં, ચૂપચાપ રહું. અગર આવો કોઈ વિડીયો બનાવવાની અપેક્ષા હોય તમને તો તમે કમેન્ટ કરજો. પાંચ કોમેન્ટ એવી આવશે ને કે બેન તમે એવો વિડીયો બનાવો કે ત્રીસ મિનિટ સુધી તમે ખાલી ફર્યા કરો પણ ચૂપ,
રહો.
મારો અવાજ નહીં એ વિડીયોમાં. અગર તમને એવી અપેક્ષા હોય અને તમને લાગે ને એવો કે હું એવો વિડીયો બનાવું, તમે કમેન્ટ કરજો. જો એવો વિડીયો ના બનાવું તો કહેજો જો કે હું ત્રીસ મિનિટ કદાચ ચૂપ નહીં રહી. બાપા રે, બહુ મોટું ચેલેન્જ છે આ. લેવું અઘરું કહેવાય. બટ પછી અપને મા બાપ કા તું દિલ ના દુખા, દિલ ના દુખા, અપને મા બાપ કા તું દિલ ના દુખા, દિલ ના દુખા.
કોશિશ કરશું.
પછી તો ને એક એક લાઈનો જ આવડે. હા, પણ એક એક ગીત છે જે મારે ગાવું છે.
Okay, ready, steady.
હે સિગોતર ના મળી હોત મારું શું થોત, મારું શું થોત, દલડાની વાત હું કને જઈને કોત.
મારું શું થાત, દલડાની વાત હું કને જઈને કોત.
તો ભાઈ આ વાત ખરી છે કે મારી માં, મારી દયાળી કૃપાળી, મારી વાલુડી મને ના મળી હોત તો હૃદયના દુઃખો કોને કહીને, મતલબ કોને જઈને કહો? કારણ કે મેં તો જોયું છે કે તકલીફો કહીએ તો લોકો મજાક ઉડાડે છે. હું બી ઉડાડું છું લોકોને.
સહી બાત હે.
એટલે કર્મનો સંગાથી સુરેખા આપણું કોઈ નથી.
કોઈ નથી. પિયા તો પોતાની પોતાની બીટ બના દી હે.
હા, તો સવાલ જ નહીં, કર્મનો સંગાથી આપણું કોઈ નથી વાલા, બરોબર ને?
સહી બાત.
બાકી કોઈ ગીત?
યાર, આટલું ડેન્જરસ હું ગઉં અને આટલા કોન્ફિડન્સ સાથે ગઉં, જાણ કે હાય હાય, આમ ગુજરાતની મોટી ગાયક કલાકાર ના હોય એમ.
હમ. યહાં વહાં કદમ કદમ કદમ.
જુઓ, ઓહો, જો ને સુરેખાબેન, આ તો હારું ભગવાને થોડો હારો અવાજ નહીં દીધો, નહીં તો તમે બધા જ કંટાળી જોત ને. તો આખો દી ગીતો ગીતો કઈ કઈ વિડીયો જ મૂક મૂક કરત, વિડીયો જ મૂક મૂક કરત.
કંટાળ.
હે ભગવાન, તો બહુ અઘરું છે ને. મારા વાળ સાચે સાચે બહુ મસ્ત લાગી રહ્યા અને મને તો ખુશી થઈ રહી હો. બાકી એક બે હેરસ્ટાઈલો છે જે મારી પર બહુ સૂટ કરે. શું કરું યાર, ભગવાને બહુ સુંદર બનાવી મને.
આપણે ફિયા ઉપર શાયરી લખીને મોકલજો.
શું શું શાયરી?
તમારા ઉપર શાયરી લખીને મોકલજો.
શાયરી ના ગમે, ભજન ભજન જ ગમે. પછી
ચલો.
હે મીરા મહેલથી નીકળ્યા, એનો રાણાએ ઝાલ્યો હાથ, મીરા મહેલથી નીકળ્યા. તું લાય પેલો ફોન, આ ગીત હું આખું તને બતાવું બતાવું. ચલો, એમાંથી ગઈને બતાવું.
મોબાઈલ.
હે હાથ મારો મેલો રણાજી, હાથ મારો મેલો રણાજી, કર લો મુજસે બાત, કે ઘુંઘરું છમ છમા છમ, કે ઘુઘરું છમ છમા છમ, બાજે રે બાજે રે છન ન ન ન ન ન છમ, એ છન ન ન ન ન ન છન, કે ઘુંઘરું છમ છમા છમ, કે ઘુંઘરું છમ છમા છમ. મીરા મહેલથી નીકળ્યા, એણો રાણાએ ઝાલ્યો હાથ, મીરા મહેલથી.